રામદેવજી બાપાના વાયક લઈ સંતો ભક્તો જતી સતી વાયક દેતો દેતો કીમડો કોટવાળ રણુજા તરફ ચાલ્યો જાય છે. અંજારની અંદર જેસલ પીર અને સતી તોરલ વિચાર કરે છે, પણ કેવો વિચાર કરે છે?
અરે હા સતી તોરલ, મારે ઘણા સમયથી એવી ઈચ્છા હતી કે આપણે મેવાસા જઈ અને માલદેવ રૂપાદેવના દર્શન કરી અને રણુજા જાશું.
અરે હા સ્વામીનાથ, મારી પણ એ જ ઈચ્છા હતી કે માલદે અને સતી રૂપાદેને મળી અને સાથે મળીને રણુજા જાશું.
એ સતી તોરલ, તો હાલો આપણે મેવાસા જઈએ.
બહુ સારું.
આવી રીતે જેસલ પીરે વેલડું શણગાર્યું છે અને જેસલ પીર વેલડું આંકે છે અને સતી તોરલ વેલડામાં બેઠા અને એ વેલડું મેવાસાના માર્ગે આજ ચાલી નીકળ્યું છે.
હાકો રે હાકો રે જેસલ વેલડા રે, અને જાઉં મારે મેવાસાની માં. હાકો રે હાકો રે જેસલ વેલડા રે.
ઓને જાવું મારે એવા મેવાસાની મોય, હાકો રે હાકો રે જેસલ વેલડા રે.
જેસલ પીર અને સતી તોરલ વેલડું લઈ મેવાસાના માર્ગે ચાલી નીકળ્યા અને મેવાસાની અંદર સતી રૂપાદે અને માલદેજી વિચાર કરે, પણ કેવો વિચાર કરવા લાગ્યા.
અરે સતી રૂપાદે, મારે ઘણા સમયથી ઈચ્છા હતી કે આપણે અંજાર જઈશું અને અંજાર જઈ જેસલજીને મળી અને સાથે મળી અને આપણે સૌ રણુજા જઈશું.
અરે માલદેવ, મારે પણ ઘણા સમયથી એવી ઈચ્છા હતી જેસલ પીર સતી તોરલને મળી સાથે મળીને રણુજા જાશું.
ચાલો આપણે અંજાર જઈએ.
ચાલો જાય.
આવી રીતે માલદેજીએ વેલડું શણગાર્યું અને માલદેજી વેલડું આંકે છે અને સતી રૂપાદે વેલડામાં બેઠા અને એ વેલડું અંધારના માર્ગે ધીરે ધીરે ચાલી નીકળ્યું છે.
હાકો રે હાકો રે માલદેવ વે લડા રે આ, અને જાઉં મારે અંજાર શેરની માં. હાકો રે હાકો રે માલદેવ વે લડા રે આ,
ઓને જાવ મારે એવા અંતરની માય, હાકો રે હાકો રે માલદે વેલડા રે.
સતી રૂપાદે અને માલદેજી વેલડું લઈ અને અંજારના માર્ગે ચાલી નીકળ્યા અને અંજારમાંથી જેસલ પીર અને સતી તોરલ પણ વેલડું લઈ અને મેવાસાના માર્ગે ચાલ્યા આવે છે.
હાકો રે હાકો રે જેસલ વેલડા રે, અને જાઉં મારે મારે જાવું, એ મારે જાવું, અને જાઉં મારે મેવાસાની માય. હાકો રે હાકો રે જેસલ વેલડા રે,
અને જાવું મારે મારે જાવું મારે જાવું ઓને જાવું મારે મેવાસાની માં. હાકો રે હાકો રે વેલડું રે.
હાકો રે હાકો રે માલદેવ વે લડા રે આ, અને જાઉં મારે મારે જાઉં અને જાઉં મારે મેવાસાની માં. હાકો રે હાકો રે માલ દે વે લડારે આ.
ઓને જાવ મારે એવો મેવાસાની માય. હાકો રે હાકો રે માલ દે વેલડા રે.
આવી રીતે બંને વેલડા ધીરે ધીરે ચાલ્યા જાય ત્યારે બંને વેલડા મેવાડ અને સિંધની સરહદ ઉપર સામ સામા મળે છે. ત્યારે એકાબીજી સંતો ઓળખતા નથી. આ બાજુથી જેસલ પીર અને સતી તોરલ વેલડું લઈ અને આવ્યા છે અને આ બાજુથી સતી રૂપાદે અને માલદેજી વેલડું લઈ અને સામા મળ્યા. ત્યારે એકાબીજી સંતો એકાબીજીને ઓળખતા નથી અને ઓળખાણ કાઢે છે. પણ ત્યારે ઓળખાણ કેવી કાઢે છે?
અરે જય લખધણી ભક્તરાજ.
અરે જય અલખધણી. અરે ભક્તરાજ, આપ ક્યાંથી આવો અને તમે કઈ બાજુ જઈ રહ્યા છો?
અરે હા ભક્તરાજ, અમે અંજારમાંથી આવી છીએ અને મેવાસા જ આવી છીએ. મેવાસામાં જઈ માલદે અને રૂપાદેના દર્શન કરી અને શહેરે મોહીને રણુજા જવાના છીએ.
બહુ સારું.
અરે ભક્તરાજ, આમ તમે ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો?
અરે ભક્તરાજ, અમે મેવા સાથે આવી છીએ અને અંજાર જઈએ છીએ. અંજારમાં જઈ જેસલજી અને સતી તોરલને મળી અને સાથે મળી અને સૌ મેં રણુજા જવાના છીએ.
કોણ માલદે?
કોણ જેસલજી?
અરે હા.
અરે કોણ સતી રૂપાદે?
અરે કોણ સતી તોરલ?
તો અરે જેસલજી, ચાલો આપણે સાથે મળી અને પ્રભુનો સત્સંગ કરીએ.
અરે હા માલદે, આવા વેરાન વગડામાં આ ધોમ તડકો તપી રહ્યો છે, તો આ તડકાની નીચે બેસીને આપણે કેમ ભજન સત્સંગ કરીએ?
અરે જેસલજી, તમે તો રામાપીરના ભગત છો. જો રામાપીરને યાદ કરો તો રામાપીર પણ અહીંયા પધારે. માટે તમે એવું કાંક કરો કે અહીંયા વૃક્ષ ઉગે, વૃક્ષને નીચે આપણે સત્સંગ કરશું.
અરે હા, આ માલદે પણ મારી પરીક્ષા કરતા હોય એવું મને લાગે છે. હે નોધારાના આધાર, હે રણુજા વાહ, મારી લાજ રાખજે. અરે હા, મારી ઝોળીની અંદર એક દાંતણ છે અને એને રોપું.
જેસલ પીરે વેલડામાંથી એક દાંતણ એ રણમાં રોપ્યું છે, ત્યારે જોત જોતામાં વૃક્ષ પ્રગટ થાય, પણ કેવી રીતે?
જોતરે જોતામાં વૃક્ષ પ્રગટ્યું રે આજ, અને હૈયામાં હરે ઘનો જોતરે જોતામાં વૃક્ષ પ્રગટ્યું.
ઓને હૈયામાં એ મારે હરખના માય, જોતરે જોતા વૃક્ષ પ્રગટ્યા રે.
જેસલ પીર તેમની વેલમાંથી એક દાંતણ રોપે છે અને રામદેવજી બાપાને આરાધના કરે છે કે હે રામદેવજી બાપા, હે રણુજા વાળા, આજ મારી તમે લાજ રાખજો. ત્યારે એ દાંતણમાંથી એક વૃક્ષ પ્રગટ થાય છે અને જેસલ પીર માલદેને શું કહેવા લાગ્યા છે?
અરે હા માલદે, લ્યો આ વૃક્ષ, ચાલો તો આપણે એના સાઈડે બેસી અને ભજન સત્સંગ કરીએ.
અરે જેસલજી, આ વૃક્ષ એ કઈ વૃક્ષ ન કહેવાય. આપણે એની નીચે બેસી અને કઈ રીતે સત્સંગ કરશું?
અરે હા માલદે, તો તમે પણ રામાપીરના ભગત છો, તમે કાંઈ એવું કરો કે આ વૃક્ષ ઘટાઘોર બની જાય અને એનો સાયો બેસી અને આપણે પ્રભુના ભજન સત્સંગ કરીએ.
અરે હા, આ જેસલજી પણ મારી પરીક્ષા લેવા માંગે છે, તો હે રામદેવપીર બાપા, મારી લાજ રાખજો.
જોતરે જોતામાં વૃક્ષ વધ્યું અને અહીંયામાં હરકાન જોતરે જોતામાં વૃક્ષ વધ્યું રે આય.
અને હૈયામાં માલદેને હરખ ન માય, જોતર જોતામાં વૃક્ષ પ્રગટ્યું રે. માલદેવજીએ રામદેવજી બાપાનું સ્મરણ કર્યું કે હે રણુજા વાળા, હે રામદેવજી બાપા, હે નોંધારાના આધાર, તમે આજ મારી લાજ રાખજો. આ નાના એવા વૃક્ષમાંથી એક ઘટાદાર વૃક્ષ બનાવજો. અને રામદેવજી બાપાના ભજનના પ્રતાપથી એ નાના એવા વૃક્ષમાંથી એક ઘટાદાર વૃક્ષ પ્રગટ થાય. ત્યારે માલદેવજી જેસલ પીરને શું કહેવા લાગ્યા?
અરે આજે જલ્દી આ મોટો ઘટાટોપ વૃક્ષ બની ગયું છે, તો ચાલો આપણે એ ઝાડની નીચે બેસી અને આપણે સત્સંગ કરીએ.
અરે હા માલદે, હાલો આપણે એ ઝાડના સાંયે બેસી અને પ્રભુના ભજન ચંચન કરીએ.
બહુ સારું.
એલો અહીંયા કંકોત્રીને માન આપી અને આપણા મહેમાનશ્રીઓ પધાર્યા છે. એવા પંદરસો ને એક રૂપિયો મગનભાઈ જોધાભાઈ સોલંકી, સરપંચ શ્રી ગામ ગરીબપુરા, મગનભાઈ જોધાભાઈ સોલંકી સરપંચ ગરીપરા, તેમના તરફથી અહીંયા પંદરસો ને એક રૂપિયો આવે છે. એમને જોરદાર તાળીને આવસ્થી વધાવો.
આવી રીતે
તેમજ પાંચસો ને એક રૂપિયા મારુતિ નંદન ડીજે સાઉન્ડ ગામ સોસિયા, મારુતિ નંદન ડીજે સાઉન્ડ ગામ સોસિયા, તેમના તરફથી પાંચસો ને એક રૂપિયા આવે છે. તેમને જોરદાર તાળીને આવસ્થી વધાવો.
ચારે સંતો જેસલ પીર, સતી તોરલ, માલદેવજી અને સતી રૂપાદે એ વૃક્ષ નીચે રામદેવજી બાપાના ભજન સત્સંગ કરે. પણ તેથી ભજન કેવા હતા?